તો ભલે ગમે તે થઈ જાય, પણ તુલસી નીચે આવી રીતે દીવો ક્યારે ન પ્રગટાવતા. જે લોકો તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે હે તેઓ મારી આ વાત ધ્યાનથી સાંભળે, નહીં તો એક નાની ભૂલ તમારું આખું ઘર બરબાદ કરી શકે હે. તમારા ઘરમાં અકાળ મૃત્યુ, ગરીબી, દરિદ્રતા, બીમારી અને નકારાત્મક શક્તિઓનો પ્રવેશ થવા લાગશે. આજે હું જે માહિતી તમારા માટે લઈને આવ્યો છું તે કોઈ સામાન્ય માહિતી નથી. ગરુડ પુરાણમાં કેટલીક એવી સાવચેતીઓ ખાસ કરીને દરેક લોકો માટે જણાવવામાં આવી છે, જે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. જુઓ, ગરુડ પુરાણ કોઈ સામાન્ય ગ્રંથ નથી. આ ગ્રંથમાં જીવનની દરેક નાની નાની ક્રિયાને ખૂબ જ વિગતવાર સમજાવવામાં આવી છે અને તે ક્રિયા પાછળનું સત્ય પણ જણાવવામાં આવ્યું છે. જુઓ, લગભગ દરેક હિન્દુ સનાતની ઘરમાં તુલસી માતાનું પૂજન કરવામાં આવે છે. ભાગ્યે જ કોઈ એવું ઘર હશે જ્યાં તુલસીનો છોડ ન હોય, કારણ કે આપણા સનાતન ધર્મમાં તુલસીને માતાજીનો દરજ્જો આપવામાં આવ્યો છે. જુઓ, આપણા ઘરમાં રોજ સવારે અને સાંજે દરેક લોકો તુલસીની સામે દીવો પ્રગટાવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણ અને અન્ય વૈદિક ધર્મગ્રંથોમાં તુલસી પૂજનનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે અને ખાસ કરીને સાંજના સમયે તુલસીમાં દીવો પ્રગટાવવો એ ખૂબ જ પુણ્યકારી કાર્ય માનવામાં આવે છે અને અત્યંત ચમત્કારિક કાર્ય ગણાય છે. પરંતુ આ માત્ર ધાર્મિક અનુષ્ઠાન નથી, પરંતુ તેની પાછળ આધ્યાત્મિક, પારિવારિક અને પિતૃ સંબંધિત ઘણા કારણો પણ હોય છે. આજે આ વિડીયોમાં જે વાત અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે વાત તમને આજ સુધી કોઈએ નહીં જણાવી હોય કે જે લોકો સાંજના સમયે તુલસીમાં દીવો પ્રગટાવે છે તેમણે કઈ સાવચેતીઓ રાખવી જોઈએ. જુઓ, દરેક વ્યક્તિ એટલું તો જણાવે છે કે તુલસીમાં સવારે સાંજે દીવો પ્રગટાવો, તુલસીમાં દીવો પ્રગટાવવાથી આ થશે, તે થશે. પરંતુ શું તમને ખબર છે કે કેટલીક વખત તમે દીવો તો પ્રગટાવો છો, પરંતુ જાણતા જાણતા એવા કેટલાક મહાપાપ કરી બેસો છો જેના કારણે આખું ઘર બરબાદ થઈ જાય છે. ઘરની સુખ શાંતિ, ધન સંપત્તિ બધું જ ચાલ્યું જાય છે. કારણ કે ઘરની તુલસીમાં જ માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે. ઘરની તુલસીમાં જ ઘરની સુખ શાંતિ રહે છે. દરેક ઘરની તુલસી દરેક ઘરને કંઈક ને કંઈક જરૂર કહે છે. તો આ વિડીયોમાં અમે એ પણ જણાવીશું કે તમારા ઘરની તુલસી તમને શું કહે છે.
પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજી અને માતા તુલસીજીનો આશીર્વાદ તમારા પર હંમેશા રહે, તો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા અને જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જુઓ, દરેક ઘરમાં તુલસી નીચે સવારે સાંજે દીવો પ્રગટાવવામાં આવે છે. કેટલાક લોકો પોતાના ઘરની તુલસીને ઘરની બહાર રાખે છે, કેટલાક લોકો છત પર રાખે છે, તો કેટલાક બાલ્કનીમાં રાખે છે. પરંતુ શાસ્ત્રોમાં તુલસીનું સ્થાન હંમેશા ઘરની બહાર એક નાની ક્યારીમાં હોવું જોઈએ, કારણ કે એવું કહેવાય છે કે ઘરમાં આવતી નકારાત્મક ઉર્જાઓ, ઘરમાં થતા ઝઘડા, ક્લેશ, આ બધી બાબતોથી તુલસી આપણું રક્ષણ કરે છે. આપણા ઘરમાં પ્રવેશતા પહેલા તુલસી આ બધી નકારાત્મક બાબતોને પોતાનામાં શોષી લે છે. આપણે તુલસીને હંમેશા પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં રાખવી જોઈએ અને દીવો પ્રગટાવતી વખતે તમારું મુખ પૂર્વ અથવા તો ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે પૂર્વ અને ઉત્તર દિશા માતા તુલસી માટે સૌથી વિશેષ અને સૌથી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઉર્જાનો પ્રવાહ શુભ રહે છે અને જ્યારે ઉર્જાનો પ્રવાહ શુભ હોય છે ત્યારે જીવનમાં એક અલગ જ પ્રગતિ જોવા મળે છે. જેમ કે ધારો કે તમારા ઘરમાં ઘણા લાંબા સમયથી ઝઘડા, ક્લેશ અને વિવાદ ચાલી રહ્યા છે. પરિવારના સભ્યો વચ્ચે બિલકુલ નથી બનતું, પ્રેમનું નામો નિશાન મટી ગયું હોય તેવું લાગે છે. એક ઝઘડો હજુ પૂરો ન થયો હોય ત્યાં બીજો ઝઘડો શરૂ થઈ જાય, બીજો ઝઘડો હજુ પૂરો ન થયો હોય ત્યાં ત્રીજો ઝઘડો શરૂ થઈ જાય. આજના સમયમાં ઝઘડા લગભગ દરેક ઘરમાં થઈ રહ્યા છે. એવું કોઈ ઘર નથી જ્યાં પારિવારિક ક્લેશનું નામ ન હોય. આ જ બાબતને કારણે આપણા શાસ્ત્રો તુલસી વિશે ખૂબ જ બારીકાઈથી બધું જણાવે છે, કારણ કે ઘરની ઘણી બધી બાબતો તુલસી પર આધારિત હોય છે. જે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તે ઘરમાં એવું પણ માનવામાં આવે છે કે કેટલીક અકાળ શક્તિઓ, કેટલીક નકારાત્મક શક્તિઓ તે ઘરમાં બિરાજમાન છે, જેના કારણે તે છોડ ખીલતો નથી. આ જ કારણે માતા લક્ષ્મી પણ ઘરમાં પ્રવેશ કરી શકતા નથી. એટલે કે જુઓ, જે ઘરોમાં પિતૃદોષ હોય છે તે ઘરોમાં પણ તુલસીનો છોડ ક્યારે ફળતો નથી, કારણ કે આપણા પિતૃઓ તે તુલસીના છોડને ફળવા દેતા નથી. તેથી તુલસીનો છોડ આપણે ઘરમાં હંમેશા સ્વચ્છ અને સ્વસ્થ રાખવો જોઈએ. તૂટેલી ફૂટેલી, સૂકી મુરઝાયેલી તુલસીમાં દીવો ન પ્રગટાવવો જોઈએ. આ બાબત બધા લોકો ખાસ ધ્યાનથી સાંભળે. એવા તુલસીના છોડમાં દીવો પ્રગટાવવો જોઈએ જે સંપૂર્ણ રીતે હરિયાળો હોય, જેની બધી પાંદડીઓ દેખાતી હોય, જેની ડાળીઓ ભીની હોય, પરંતુ ક્યારે તૂટેલી ફૂટેલી તુલસીમાં દીવો ન પ્રગટાવવો જોઈએ. ખંડિત તુલસીમાં દીવો પ્રગટાવવાથી આપણું ઘર પણ ખંડિત થઈ જાય, પરિવારના સભ્યો અલગ અલગ થઈ જાય. તેથી તુલસીની આસપાસ સ્વચ્છતાનું પણ વિશેષ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તેને પવિત્રતાનું કેન્દ્ર માનવામાં આવે છે. એવું કહેવાય એ કે તુલસી જેટલી પવિત્ર હે તેના જેવું આ દુનિયામાં બીજું કશું નથી. ગૌમૂત્ર પછી તુલસી જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તુલસીની માળાને સ્વયં ભગવાન કૃષ્ણ પોતાના ગળામાં ધારણ કરે છે. અને હંમેશા એટલું ધ્યાન રાખજો કે સાંજ થતાં જ સૂર્યાસ્તના સમયે દીવો પ્રગટાવવો. સૂર્યાસ્તનો સમય રાત અને દિવસની વચ્ચેનો સંધ્યાકાળ હોય છે, કારણ કે એવું કહેવાય છે કે જે વ્યક્તિ રાત્રે પોતાના ઘરની તુલસીમાં દીવો પ્રગટાવે છે તે વ્યક્તિના જીવનમાં હંમેશા અંધકાર જ રહે છે, કારણ કે રાત્રે પ્રગટાવેલો દીવો હંમેશા ઘરની રોશની લઈ લે છે અને ઘરની આખી રોશનીને પોતાનામાં શોષી લે છે. જુઓ, સૂર્યાસ્તના સમયે સંધ્યાકાળે આપણે દીવો પ્રગટાવવો જોઈએ, જ્યારે ન તો રાત હોય કે ન તો સંપૂર્ણ દિવસ હોય, કારણ કે આ સમય ભૈરવ અને નકારાત્મક શક્તિઓના સક્રિય થવાનો સમય માનવામાં આવે છે. એવું કહેવાય એ કે સાંજના સમયે દેવી દેવતાઓ ધરતી પર ફરે એ ઘરોમાં આવે છે. સંધ્યાકાળે આપણે ઘરના દરવાજા ખુલ્લા રાખવા જોઈએ, પરંતુ ધ્યાન રાખજો કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. અને સાંજનો સમય ગરુડ પુરાણ મુજબ કાળ ભૈરવનો સમય છે, જે આપણા ઘરની બધી બાબતોનું રક્ષણ કરે છે અને આપણાથી પ્રસન્ન થાય છે, તો આપણું જીવન ધન્ય બને છે. આ સમય નકારાત્મક અને સકારાત્મક બંને પ્રકારની શક્તિઓ માટે અત્યંત પ્રભાવશાળી માનવામાં આવે છે.
તમને જણાવી દઈએ કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ એ રીતે થાય છે કે જ્યારે આપણે તુલસીની નજીક દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તમે ઘણી વખત જોયું હશે કે તુલસીની આસપાસ જ્યારે હવા ચાલે હે, ક્યારેક જોરથી હવા ચાલે હે, તો પણ આપણો દીવો ઓલવાતો નથી. શા માટે નથી ઓલવાતો? કારણ કે માતા તુલસી સ્વયં તે દીવાનું રક્ષણ કરે હે અને દીવાનું રક્ષણ કરવું એટલે કુળનું રક્ષણ થવું. અને જ્યારે આપણા કુળનું રક્ષક સ્વયં ભગવાન કરતા હોય તો પછી કોઈ પણ આપણો વાળ પણ વાંકો નથી કરી શકતું. તેથી દરેક લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે સાંજના સમયે તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે કેટલીક આ ભૂલો ન કરવી જોઈએ. તુલસીમાં દીવો પ્રગટાવવાના પણ ઘણા પ્રકારો જણાવવામાં આવ્યા છે. શુદ્ધ ઘીનો દીવો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે વ્યક્તિ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવે છે તે વ્યક્તિનું જીવન શુદ્ધ થાય છે અને તેના જીવનમાં ક્યારે ધનધાન્યની કમી નથી રહેતી. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તમે તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો, કારણ કે તલના તેલનો દીવો પણ યોગ્ય છે. રિફાઇન્ડ તેલનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ, તે સંપૂર્ણ રીતે અપવિત્ર માનવામાં આવે છે. જે લોકો રિફાઇન્ડ તેલ વાપરે છે તેમણે થોડું સાવધ રહેવું, કારણ કે આવા દીવા પ્રગટાવવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. કૃપા આપવાને બદલે તમારાથી નારાજ શકે છે. અને દીવાની દિશાનું પણ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આજના સમયમાં લોકોને શું થઈ ગયું છે કે આ બધી નાની નાની બાબતોનું ધ્યાન નથી રાખતા અને પછી જ્યારે મુશ્કેલી આવે હે, જ્યારે કષ્ટ આવે હે, જ્યારે દુઃખ આવે હે, ત્યારે ભગવાનને દોષ આપવા લાગે હે, પરંતુ પોતાની ભૂલો તરફ નજર નથી કરતા. પરંતુ જુઓ, જો તમે કોઈ ભૂલ કરી રહ્યા છો તો હું તમને જણાવું છું કે આજથી જ તમે આ ભૂલોમાં સુધારો કરવાનો પ્રયાસ કરો. દીવાનું મુખ પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ રાખો. આમ કરવાથી જીવનમાં ધન, આરોગ્ય અને સુખ શાંતિ આવે છે. આનાથી જીવનમાં માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આનાથી જીવન ધન્ય બને છે. સાથે જ એટલું જરૂર ધ્યાન રાખજો કે દીવાની વાટ હંમેશા લાંબી અને સફેદ રૂની હોવી જોઈએ. જ્યારે પણ આપણે દીવામાં વાટ લગાવીએ અને જો તે વાટ સંપૂર્ણ રીતે બળી જાય તો તે ખૂબ જ શુભ પ્રતીક માનવામાં આવે છે.
દીવાની વાટને હંમેશા લાંબી રાખવી અને જો શક્ય હોય તો પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયી છે, કારણ કે તેમાં ન તો વધારે ઘી લાગે છે, ન તો વધારે તેલ લાગે છે. પંચમુખી દીવો પ્રગટાવવાથી પાંચ તત્વોનો સંપૂર્ણ પ્રભાવ આપણા ગ્રહો, આપણા જીવન અને આપણા ઘર પર પડે છે. પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયી છે. અને દીવો પ્રગટાવતી વખતે મંત્ર અને ભાવના સાથે માતાજીને પ્રાર્થના કરો. જુઓ, આજના સમયમાં જો આપણે કોઈ પણ કામ કરીએ, ભલે તે ધર્મ સાથે સંબંધિત હોય કે ભગવાન સાથે સંબંધિત હોય, જો આપણે તેમાં વિશ્વાસ નહીં રાખીએ તો આપણને પૂરું ફળ નહીં મળે. તેથી દીવો પ્રગટાવતી વખતે આવી નાની નાની બાબતોનું જરૂર ધ્યાન રાખવું જોઈએ. અને ધ્યાન રાખજો કે તમે ક્યારેય ઉઘાડા પગે ન રહો, પરંતુ ચંપલ પહેરીને પણ તુલસી પાસે ન જાઓ. તુલસી માતાને તુલ્ય માનવામાં આવે છે, તેથી ત્યાં ચંપલ કે જૂતા પહેરીને જવું એ મહાપાપ ગણાય છે અને આ મહાપાપનું પરિણામ આપણે ખૂબ જ ખરાબ રીતે ભોગવવું પડે છે. જે લોકો તુલસી પાસે ચંપલ બૂટનું સ્ટેન્ડ બનાવી દે છે, જે લોકો તુલસી પાસે જૂતા ચંપલ ઉતારીને જાય છે, તેમને ક્યારેક જીવનમાં એવી એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે કે અહીં જણાવવું મુશ્કેલ છે. જુઓ, અચાનક બીમાર પડી જવું, અચાનક આર્થિક તંગીનો સામનો કરવો, અચાનક ધંધો બંધ થઈ જવો, અચાનક દુઃખ આવી જવું, આ બધું આવી ભૂલોના કારણે થાય છે. તેથી તુલસી માતા પાસે ક્યારે જૂતા ચંપલ પહેરીને ન જવું જોઈએ. અને મહિલાઓએ માસિક ધર્મના સમયે તો ભૂલથી પણ તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. આ સમયે શરીરમાંથી નીકળતી ઊર્જા તુલસીની શુભ શક્તિને પ્રભાવિત કરી શકે છે. આ સમયે ફક્ત દૂરથી જ શ્રદ્ધા રાખવી અને તુલસીને સ્પર્શ ન કરવો. જુઓ, જીવનમાં ઘણી બધી બાબતો મહત્વ ધરાવે છે અને ગરુડ પુરાણમાં એવું નિષેધ કરવામાં આવ્યું છે કે સાંજ પછી તુલસીના પાંદડા ક્યારે ન તોડવા જોઈએ. આવું કરવાથી પરિવારની સમૃદ્ધિમાં અડચણ આવે છે. જો હાથ અશુદ્ધ હોય તો દીવો ન પ્રગટાવવો. એવું કહેવામાં આવ્યું છે કે સ્નાન કર્યા વિના અને સ્વચ્છ હાથ વિના પૂજા ન કરવી. તેથી તુલસી પૂજા પહેલા હાથ પગ ધોવા જરૂરી છે.
તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે તરત જ પીઠ ન ફેરવવી. દીવો પ્રગટાવ્યા પછી થોડી વાર ત્યાં બેસીને પ્રાર્થના કરો. ઊભા ઊભા સકારાત્મક પ્રાર્થના કરો. આ અપાર સકારાત્મક ઉર્જા આપે હે. અને તુલસીમાં દીવો પ્રગટાવવા પહેલા અને પછી થતા અદ્ભુત લાભો વિશે હું તમને જણાવું છું. તુલસીમાં દીવો પ્રગટાવવાથી વંશ પર લાગેલા કષ્ટો દૂર થાય હે, જેનાથી પિતૃદોષ, કાળસર્પ દોષથી મુક્તિ મળે હે. ગ્રહદોષ, રાહુકેતુનો પ્રભાવ ઓછો થાય હે, જેના કારણે ખાસ કરીને સ્ત્રીઓને સંતાન સુખ અને વૈવાહિક જીવનમાં સુધારો મળે હે અને ઘરમાં માતા લક્ષ્મીનો સ્થાયી વાસ થાય હે. આ સાથે સાંજના સમયે તુલસીમાં દીવો પ્રગટાવવાથી ધનનો પણ ખૂબ જ મોટો લાભ મળે હે. શનિ, રાહુ, કેતુની દશામાં માનસિક શાંતિ મળે હે. માનસિક તણાવ, માનસિક ભય, અસુરક્ષા અને ભ્રમ જેવી લાગણીઓ ઓછી થાય હે. હવે જુઓ, તુલસીમાં દીવો પ્રગટાવવા પાછળનું રહસ્ય ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું હે અને ગરુડ પુરાણની દ્રષ્ટિએ જોવામાં આવે તો આ કેટલું શુભ હે અને આપણા જીવનમાં કેટલું ચમત્કારિક હોઈ શકે હે. ગરુડ પુરાણ મુજબ તુલસી સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ હે અને જ્યારે સાંજે અંધકાર વધે હે ત્યારે નકારાત્મક શક્તિઓ જાગૃત થાય હે. તે સમયે તુલસી માતાને દીવો પ્રગટાવવાથી ઘરનો ઉર્જા ક્ષેત્ર શુદ્ધ થાય હે. પિતૃઓને તર્પણ જેવું પુણ્ય મળે હે. ભૂત પ્રેત બાધાઓ દૂર થાય હે. સંતાન સુખ, વૈવાહિક સુખ અને આરોગ્યનું વરદાન મળે હે. સાંજના સમયે તુલસીને જળ ન ચડાવવું, આ અપવિત્ર માનવામાં આવે હે. આનાથી તમે તુલસી દેવીનું અપમાન કરો છો, તેમને નારાજ કરો છો. અને તુલસીની આસપાસ ક્યારેય આ સમયે સાવરણીથી ન વાળવું જોઈએ, કારણ કે તુલસીની આસપાસ વાળવાથી આપણા ઘરમાં વાસ્તુદોષ ઉત્પન્ન થાય હે. આ અનિષ્ટ ફળ આપે હે. જ્યારે આપણે તુલસી માતાને ભોગ પણ ધરાવીએ છીએ તો ભોગ ધરાવ્યા પછી થોડી વાર બાદ તે ભોગને તરત જ લઈ લો અને બધામાં વહેંચી દો. સવારનો ભોગ સાંજ સુધી પડ્યો રહેવા દેવો યોગ્ય નથી અને સાંજનો ભોગ સવાર સુધી પડ્યો રહેવા દેવો પણ યોગ્ય નથી. જ્યારે દીવો બળીને શાંત થઈ જાય ત્યારે તમે તે ભોગને લઈને બધામાં વહેંચી દો. અને જુઓ, તુલસી માતાની આસપાસ લોકો ઘણી વખત શું કરે હે કે કચરાપેટી રાખી દે હે.
કચરાપેટી સૌથી અપવિત્ર વસ્તુ માનવામાં આવે છે. તેમાં આપણો કચરો હોય છે અને જો તમે તે વસ્તુને લઈને તુલસી માતાની આસપાસ, તુલસી માતાની ક્યારાની આસપાસ રાખશો તો પછી તમારા જીવનનું દુર્ભાગ્ય થશે. જો તમે તમારું દુર્ભાગ્ય ઈચ્છો છો તો મેં જે ભૂલો જણાવી છે તેને કરવાથી આજે જ બચી જાઓ. આમાંથી બચી જવાથી તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થશે અને માતા લક્ષ્મી તમને અપૂર્વ માત્રામાં ધન આપશે, અપૂર્વ માત્રામાં ખુશીઓ આપશે. જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં રહે. જુઓ, તુલસીની આસપાસ આપણે સ્વચ્છતા જરૂર રાખવી જોઈએ અને સૌથી પહેલી વાત એ કે પવિત્રતા પણ જરૂર રાખવી જોઈએ. તુલસીમાં આપણે સપ્તાહમાં એક વખત તો ગૌમૂત્રનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ અથવા તો જ્યાં તુલસી બિરાજમાન છે ત્યાં તુલસીની આસપાસ પણ ગૌમૂત્ર જરૂર હાટવું જોઈએ. તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવાની પરંપરા ખૂબ જ પ્રાચીન અને ચમત્કારિક માનવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં તુલસીને માતા લક્ષ્મીનું જ સ્વરૂપ કહેવામાં આવ્યું છે અને જ્યારે કોઈ શ્રદ્ધા અને વિશ્વાસથી તુલસી માતાની પૂજા કરે છે, ખાસ કરીને દીવો પ્રગટાવીને, તો તે ફક્ત પોતાના જીવનની નકારાત્મક શક્તિઓને જ નષ્ટ નથી કરતા, પરંતુ પોતાના ઘરમાં લક્ષ્મીજીની કૃપાને પણ સ્થાયી કરી લે છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.